ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં કામ કરતા કામદારો હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવા વતનની વાટ પકડતા ઉદ્યોગોમાં ઉત્પાદન પર અસર થવાની શક્યતાઓ વર્તાય છે. સામાન્ય રીતે હોળી ધૂળેટીનો તહેવાર આવે એટલે બસ, ટ્રેન મથકો ઉપર મુસાફરોની ભીડ ઉભરાતી જોવા મળે છે. કારણ ઉદ્યોગોમાં રોજગાર અર્થે આવતા તમામ હિન્દી ભાષી સહિતના કામદારો પોતાના માદરે વતન હોળી મનાવવા માટે અચૂક જતા હોય છે. પર્વની ઉજવણી કરવા વતન રવાના થયેલા કામદારો મિની વેકેશન બનાવી વીસ દિવસે પરત ફરતા હોય છે, જેના કારણે અંકલેશ્વર સહિત જિલ્લાના ઔદ્યોગિક વસાહતમાં વેકેશનનો માહોલ જોવા મળી રહ્યો છે. કામદારોની ગેરહાજરીના કારણે ઉદ્યોગોના ઉત્પાદન પર પણ અસરો થઈ રહી છે. કામદારોની સામૂહિક રજાઓના પગલે ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, જેના કારણે ઉદ્યોગોમાં મંદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જશુ ચૌધરીએ તમામ કામદારોને હોળી ધૂળેટીના પર્વની શુભેચ્છાઓ પાઠવી છે.
આવનાર જે આપણો તહેવાર હોળી અને ધૂળેટી આવી રહ્યો છે, અંકલેશ્વર અથવા તો હું વાત કરું તો ભરૂચ જિલ્લામાં પણ જ્યારે જોઈએ છે, આપણું એક મિની ભારત છે. ભરૂચ જિલ્લો એટલે મિની ભારત કહીએ તો ખોટું નથી. એમાં બિહારથી, યુપીથી, એમપીથી અને ગુજરાતના છેવાડાના એરિયામાંથી પણ અહીંયા વર્કરો, એમ્પ્લોઈઝ આવતા હોય છે. આ લોકોનું હોળીના તહેવાર ખૂબ જ મહત્ત્વ હોવાથી અમે ગમે એટલા પ્રયત્નો કરીએ તો પણ એ લોકો અહીંયા હોળી ઉપર તો અમારે ઘરે જ કરવી જોઈએ એવું એમનું પહેલેથી જ વિચાર હોય છે. અમે એમને સપોર્ટ પણ કરીએ છીએ અને આના કારણે ઇન્ડસ્ટ્રીઝમાં જે પ્રોડક્શન દર વર્ષે આ તહેવાર આવે છે ત્યારે પ્રોડક્શનમાં ઘણો એવો લોસ થાય છે, સરકારની રેવન્યુમાં પણ ઘટાડો થાય છે. અને ખાસ તો આ લોકો જે જ્યારે અહીંથી જાય તો હોળી પછી લગભગ વીસથી ત્રીસ દિવસે એ લોકો પરત આવતા હોય છે અને ઇન્ડસ્ટ્રીઝ ઉપર એની ખાસ માઠી અસર પડતી હોય છે. હોળીનો તહેવાર એમનો ખૂબ જ શુભદાયક નીકળે એવી હું હાર્દિક તમામ ભરૂચ જિલ્લાના અને અંકલેશ્વર એસ્ટેટના તમામ અમારા જે કંપનીઓમાં કામ કરતા વર્કરોને હોળીની હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.